ગુજરાતના અલગ અલગ એનસીસી યુનિટના કેડેટ્સ દ્વારા ઓગણીસો ત્રીસમાં ગાંધીબાપુ દ્વારા યોજવામાં આવેલ યાત્રાની યાદ તાજી કરાવવા અને ગાંધીજીના આદર્શોને જનજન સુધી પહોંચાડવા સાબરમતીથી દાંડી સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એનસીસીના કેડેટ્સ દ્વારા ગાંધીજી દ્વારા ઓગણીસો ત્રીસમાં યોજેલ યાત્રાની યાદ તાજી કરાવવા તેમજ ગાંધીજીના આદર્શોને જનજન સુધી પહોંચાડવાના આશય સાથે ગત દસમી ડિસેમ્બરે સાબરમતી આશ્રમથી શરૂ થયેલ દાંડી પદયાત્રા આજે આણંદ જિલ્લામાં આવી પહોંચી હતી જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સાબરમતી આશ્રમથી શરૂ થયેલ આ યાત્રા ચોવીસમી ડિસેમ્બરે સમાપ્ત થશે રોજ ચાલીસ જેટલા એનસીસી કેડેટ્સ આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે અને રસ્તામાં આવતા ગામોમાં રાત્રિ રોકાણ દરમિયાન નુક્કડ નાટક ભજવી ગાંધીજીના આદર્શો અને સ્વચ્છ ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરવા લોકોમાં જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે

આમાં કુલ ચારસો દસ કિલોમીટર અમને ચાલવાનું રહેશે જે અમારા કેડેટ્સ છે એ પ્રતિદિન થી ચાલીસ કિલોમીટર ચાલીએ છે અમારા ટોટલ ચાલીસ કેડિટ આમાં ભાગ લીધા છે અને અમારું ઉદ્દેશ્ય રહેશે કે સમાજમાં એક સારું વિચાર અને ઉત્સાહથી બધાને એક મેસેજ પાસ કરીએ કે સ્વચ્છ ભારત વિકસિત ભારત હેલ્ધી ઇન્ડિયા ફિટ ઇન્ડિયા વુમેન એમ્પાવરમેન્ટ અને ડ્રગ ફ્રી સોસાયટી આજે મુદ્દે છે આપણે વાતો કરવાની છે અને ચર્ચા કરવાની છે અને બધાને જાગૃત કરવાનું છે અમારું સંદેશ રહેશે કે બધા જોડે જોડાઓ અને બધા આ બધા મદદ જય હિન્દ મારું નામ મેઘના છે અમે લોકો છીએ અમે ટોટલ આવીએ છીએ રાજકોટ બરોડા વિજયનગર આ એક એવું છે કે ગાંધીજી જે પદ ઉપર જેમને જમણે સત્યાગ્રહ નો દાંડી યાત્રા કરી હતી એ જ પદ પર અમે લોકો ચાલીએ છીએ અમારી જે યાત્રા હતી એ થઈ હતી સાબરમતી આશ્રમ થી જેનું પહેલું distance હતું વીસ કિલોમીટર સાબરમતી થી માતર અસલાલી અસલાલી થી અમારું હતું માતર અને માતર થી પછી અમે લોકો પહોચ્યા હતા નડિયાદ આણંદ સુધી અને આણંદ થી હવે અમે લોકો આગળ જઈએ છીએ જેમાં અમારે ટોટલ ચારસો દસ કિલોમીટર કાપવાનું છે અત્યાર સુધીમાં અમે ઓલમોસ્ટ સો કિલોમીટર ઉપર કાપી ચુક્યા છીએ અને એમાં અમે વચ્ચે વચ્ચે જે ગામડાઓ આવે જે સ્કૂલો આવે જે સ્લવ એરિયાના બાળકો હોય એમને અમે જે પાંચ ટોપિક કહ્યા હતા એ ઉપર અમે લોકો નુક્કડ નાટક કરીએ અથવા એવી રીતે અમે સ્પીચ આપીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ અને એ લોકોનો બી આગળ વધે અને સ્વચ્છ જે નરેન્દ્ર મોદીજીનું જે છે કે બે હજાર સુડતાલીસમાં ભારત આવું જોઈએ છીએ તો અમે એ લોકોને એ ટોપિક સમજાવીએ છીએ અને એમને પ્રોત્સાહિત કરીએ છીએ આજના અમે લોકો ચાલીસ કેડેટ ચાલીએ છીએ જેમાં વીસ ગર્લ્સ છે અને વીસ બોયસ જય હિન્દ ડિસેમ્બર થી સાબરમતી આશ્રમ થી શરૂ કરેલી છે અને આ યાત્રા ચોવીસ તારીખે દાંડીમાં સમાપ્ત થશે જે રીતના ઓગણીસો ગાંધીજી ગાંધીજીએ અત્યોતેર એના સહયોગીઓ સાથે

ગાંધીજીના ઉદ્દેશ્ય છે એ અલગ હતા કે એ ટાઈમે એમને અંગ્રેજોએ જે નમકનો ટેક્સ નાખ્યો હતો એને તોડવા માટે એમને સત્યાગ્રહ કરેલો હતો આ યાત્રાનો જે છે એનો મકસદ એનાથી મળતો છે પણ થોડો અલગ છે એના ઉદ્દેશ્ય છે એ અલગ છે કે આજનું જે ભારત છે એમાં વિકસિત ભારત ફિટ ઇન્ડિયા વિમેન એમ્પાવરમેન્ટ સ્વચ્છ ભારત જેવા ઉદ્દેશ્યો લઈને ચાલે છે આ બધા જ કેડેટ જે છે કોલેજના સ્ટુડન્ટ્સ છે અલગ અલગ જે ગામમાં જ્યાં ગાંધીજી રોકાયા હતા એ આશ્રમમાં જાય છે એમની મુલાકાત લે છે અને ત્યાં જઈને આસપાસના લોકોની સાથે શાળાના વિદ્યાર્થીઓ સાથે વાતો કરે છે એમના ઉદ્દેશ્ય ને અનુલક્ષીને નુક્કડ નાટક છે એનાથી એનું મનોરંજન સાથે અમને એક સકારાત્મક મેસેજ આપે છે કે આપણું જે ભારત છે એ કેવું હોવું જોઈએ તો આ જે યાત્રામાં છે અલગ અલગ લોકો અમારી સાથે જોડાય પણ છે હરેક યુનિટના જે બીજી યુનિટ છે એના કેડેટ્સ અમારી સાથે જોડાય છે ગામના લોકો છે એ પણ અમારી સાથે નેક્સ્ટ ડેસ્ટિનેશન સુધી છે એ ચાલીને આવે છે જય